વિદ્યાર્થી મિત્રો, ચાલો એકમ-૭ અને પ્રવૃત્તિ 26, એમાં ચિત્ર ઓળખી અને શબ્દ લખવાનું, એટલે કે ચિત્ર ઓળખવાનું અને નીચે લાલ લીટી આપી છે એમાં તમારે એનું સાચું નામ લખવાનું છે. ચાલો, એમાં તમારે ભૂલ ના પડે એટલે આપણે થોડો મહાવરો કરી લઈએ. પહેલાં તમારે ચિત્ર જોવાનું અને અહીં જુઓ, અહીં મેં ચિત્ર મૂક્યા છે અને અહીંયા એ જ ચિત્રના નામ છે. આ પઝલ બનશે, તમારે એ ચિત્રનું નામ જોડશો એટલે એક ચિત્ર તૈયાર થશે. શેનું ચિત્ર બનશે ભાઈ? હા, માછલી. શેનું ચિત્ર બનશે? માછલીનું.
માછલી.
ચાલો, હવે ધ્યાનાબેન જુઓ, હું જે ચિત્ર ઉપર નિશાની કરું ત્યાં તમારે એનું નામ બોલો. ધ્યાના બોલો, આ શેનું ચિત્ર છે? હા, તો ફૂલનું ચિત્ર શોધી, ફૂલનું નામ શોધી અને એની સાથે જોડવાનું છે. હા, ચાલો. અરે વાહ, ખૂબ સરસ ભાઈ. ચાલો, હવે બધા વાંચો ફૂલનું ચિત્ર. હા, અને ફૂલ કેવી રીતે લખાય બધા લખી દો. ચલો, બધા પોતાની સ્લેટ પેનથી ફૂલનું નામ લખો અને મને બતાવવાનું, હો ને. અરે વાહ, ખૂબ સરસ.
ટીચર.
બધા એક સાથે બતાવી દો.
I મારું ટીચર આઈ.
ખૂબ સરસ. ચાલો, બીજું ચિત્ર છે દિશાબેન. ચાલો બેટા, બીજું ચિત્ર, બધાય નામ તો બોલવાનું જ. આ શેનું ચિત્ર છે? શેનું ચિત્ર છે? ફળો. ફળો. ચાલો શોધો. ચાલો ચાલો, બધા વાંચો તો ફળો, અને લખી પણ દો ફળો. પકડી રાખો બધાને. હા, અરે વાહ, ખૂબ સરસ. બધાએ લેખનની પ્રેક્ટિસ કરવાની એટલે પછી તમારા અધ્યયન સંપુટમાં ભૂલ ના પડે, હો ને. ફળો, શાબાશ. અત્યારે ભલે અંદર જોઈને લખવું પડે કદાચ તો લખાય, પણ પછી આપણે જાતે જ લખીશું. ચાલો વિહાનભાઈ, આ શાનું ચિત્ર છે બેટા?
ધજા.
ધજા. ચાલો શોધો, એનું નામ શોધી કાઢો આમાંથી. અને
ધજા.
અરે વાહ, ચાલો લખી નાખો ધજા.
તો.
ચા. ધજા.
શાબાશ બેટા. કોને બાકી છે? ખૂબ સરસ. ચલો, આગળનું ચિત્ર વિહાની બેન, આ બાજુ આવી જાઓ બેટા.
ભમરડો.
શાબાશ. શેનું ચિત્ર છે ભાઈ? હવે બધાની નજર આવી ભમરડો. ચાલો વિહાની બેન, નામ શોધીને મૂકી દો.
ભમર.
ચલો, ભમરડામાં કેટલા અક્ષર વિહાની બેન?
ચાર.
ચાર અક્ષર. ખૂબ ધ્યાનપૂર્વક લખવાનું, હા. અને ડની સાથે કઈ માત્રા છે ભાઈ? ઓની માત્રા. ચાલો, મસ્ત અક્ષરે લખી દો બધા. ભમરડો.
ભમરડો.
જો ડ, અહીં ડની જગ્યાએ ટ લખાયું છે ને બેટા, ભૂલ સુધારો અને લાઈનમાં લખો બેટા, આમ એકની નીચે એક. ચલો, ખૂબ સરસ, વેરી ગુડ. ચાલો, આગળનું ચિત્ર. હેલી, ગૌતમ આવી જા. ચાલો ગૌતમભાઈ, ચાલો, આ શેનું ચિત્ર છે ભાઈ?
સીતાફળ.
સીતાફળ. શોધી કાઢો સીતાફળનું નામ. અને સીતાફળમાં કેટલા અક્ષર છે ભાઈ?
ચાર.
ચાર. ચલો, સીની સાથે કઈ માત્રા છે? ઈની માત્રા, દીર્ઘ ઈ, મોટો ઈ. સરસ. ચાલો, હવે બધા લખી દો સીતાફળ. લખતી વખતે તમારે ધ્યાન રાખવાનું છે.
તા. ફ. કડા. સીતાફળ.
ચલો, ખૂબ સરસ. સીતાફ, ત્રીજો અક્ષર જુઓ બેટા, ત્રીજા અક્ષરમાં ભૂલ છે ને? સી બોલીને લખો વિહાની બેન. સીતાફળ.
સીતાફળ.
વાહ, ખૂબ સરસ. લખાઈ ગયું ને બેટા? Very good. રાજવી, બધાએ આ ચિત્રનું નામ બોલવાનું. કયું ચિત્ર છે?
સફરજન.
સફરજન. વાહ.
સફરજન.
હા, સફરજનમાં કેટલા અક્ષર રાજવીબેન?
5.
5. લખતી વખતે બધાએ ધ્યાન રાખવાનું. હા, ચાલો લખો સફરજન.
સ સ
વેરી ગુડ. ચાલો લખાઈ જાય એમ સ્લેટ મને બતાવી દો. અરે વાહ, સરસ. દિશાબેન, તમારી ભૂલ છે. જુઓ બેટા, 4 અક્ષર છે, વાંચો તો કયો અક્ષર ભૂલી ગયા? બોલો, સુધારીને પછી મને ફરી બતાવો. ચલો, ખૂબ સરસ બેટા. રીતેશભાઈ, અક્ષર નાના મરોડદાર કાઢવાના બેટા. ચાલો દિશાબેન, ખબર પડી બેટા? બતાવો તો મને. હેલી બતાવો, એને ક્યાં ભૂલ છે? અરે વાહ બેટા,
જાન.
સફરજન બતાવી દો. શાબાશ, ખૂબ સરસ. ચાલો આગળનું ચિત્ર, કોનો વારો નથી આવ્યો? યશવી. ચાલો બધા એક સાથે બોલો, શેનું ચિત્ર છે? ફિરકી. અરે વાહ, બધાએ પહેલા વાંચવાનો શબ્દ બરાબર. ચાલો વાંચો તો. ચલો, કેટલા અક્ષર? 3, અને બંને સાથે દીર્ઘ ઈની માત્રા. ચાલો લખો.
ફિરકી.
ચલો, ખૂબ સરસ. જો કદાચ ભૂલ પડે તો અત્યારે અંદર જોવાનું. કેટલા અક્ષર લખવાના ભાઈ ફિરકીમાં? હા, ચાલો 3 અક્ષર. જેને લખાઈ જાય સ્લેટ આમ કરીને મને બતાવી દો બેટા. વેરી ગુડ, ખૂબ સરસ. હા, બધાય સરસ લખ્યું. હા, શાબાશ. ફિરકી, શાબાશ. ચાલો આગળનું કાર્ડ તન્વીબેન.
ચાલો, શેનું ચિત્ર છે આ ભાઈ? ભીંડા.
ભીંડા.
ચાલો, ભીંડા લખેલું કાર્ડ શોધી કાઢો. ચાલો, બધા વાંચશે, બે વાર વાંચો.
ભીંડા.
ભીંડા, ભીંડા. હા, લખતી વખતે કાળજી શું રાખવાની ભાઈ? બી ને કયો ઈ છે એની ઉપર અનુસ્વાર અને ડ અને ટ માં લખવામાં ભૂલ ન થાય.
Teacher.
હા,
Teacher.
અરે વાહ બેટા, ખૂબ સરસ.
Teacher. Teacher.
ચાલો ભાઈ, ખૂબ સરસ. ચલો, વેરી ગુડ. હવે છેલ્લું ચિત્ર દર્શનભાઈ, શેનું ચિત્ર છે દર્શન?
ફટાકડા.
ફટાકડા. લઈ લો બેટા. ચાલો, ગોઠવી દો. ચાલો, ફટાકડા. કેટલા અક્ષર દર્શન ફટાકડામાં? 4. Very good. જેને લખાઈ જાય એ બતાવી દો બેટા. અરે વાહ ભાઈ, અરે વાહ, સરસ. હા, કોઈએ ટ અને ડ માં ભૂલ નથી કરી. હા, શાબાશ.
ટીચર.
હવે તમે બરાબર સમજી ગયા.
ટીચર.
અરે વાહ બેટા,
ફટાકડા.
શાબાશ. ચાલો, હવે જુઓ, એકવાર વાંચી જઈએ. શેનું ચિત્ર છે?
ફૂલ, ફળો, બજાર, ટોમેટો, સીતાફળ, સફરજન, કીવી, ભીંડા,
ફટાકડા. ચાલો, હવે બધાએ સ્લેટમાં પ્રેક્ટિસ કરી લીધી, તમારી સ્લેટ મૂકી દો.
ફટાકડા.
હવે તમારું અધ્યયન સંપુટ લઈ લો. આ કાર્ડ આપી દો બેટા. હવે તમને જાતે લખતા ફાવશે ને?
એ બધું પૂછી નાખો.
હા, ચાલો ભાઈ, હવે અધ્યયન સંપુટ લઈ લો અને જાતે નામ લખવાના છે. લઈ લો બેટા,
જલ્દી ચાલ. લે.
ત્યાં મૂકી દો. સ્લેટો દરેક પોતાની પાસે મૂકી દે નીચે.
મિત્ર જ્યાં નીચે મૂકી દે. એ નીચે મૂકી દે. એ લે જો.
ચાલો, અધ્યયન સંપુટમાં લેખન કાર્ય કરો.
બનાવી.
ફી રકની ફિરકી અને
ચલો, ભીંડા, એમાં ટ ના લખાઈ જાય એનું તમારે ધ્યાન રાખવાનું છે.
ફટાકડા. સીતા.
લખાયું બેટા? Very good. ચલો, ખૂબ સરસ.